નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ MAdhaar Vs My Aadhaar. M Aadhaar અને માય આધારમાં શું છે તફાવત, કઈ રીતે તેમાં બદલશો સરનામું, મોબાઈલ નંબર વગેરે. ભારતમાં આધાર નંબર એ 12 અંકનો અનન્ય ઓળખ નંબર છે, જે Unique Identification Authority of India UIDAI દ્વારા દેશના રહેવાસીઓને જારી કરવામાં આવે છે. આ ઓળખ કાર્ડ વ્યક્તિની બાયોમેટ્રિક અને વસ્તી વિષયક માહિતીના આધારે જનરેટ કરવામાં આવે છે અને સરકારી યોજનાઓ, નાણાકીય સેવાઓ અને કેવાયસી જેવી પ્રક્રિયાઓમાં એક મહત્વપૂર્ણ દસ્તાવેજ તરીકે કામ કરે છે. આધાર સેવાઓને ડિજિટલ અને સુવિધાજનક બનાવવા માટે યુઆઈડીએઆઈ એ બે અલગ અલગ ડિજિટલ પ્લેટફોર્મ રજૂ કર્યા છે, જેમાં એમ આધાર મોબાઈલ એપ્લિકેશન અને my Aadhaar web portal. બંનેના નામ અને હેતુ લગભગ સમાન લાગે છે, તેમ છતાં તેના ઉપયોગો અને સુવિધાઓ તદ્દન અલગ છે. તો આપણે બંને વચ્ચેના સ્પષ્ટ તફાવતોને સમજીએ. એમ આધાર એપ શું છે? તો એમ આધાર એ યુઆઈડીએઆઈ દ્વારા એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ માટે વિકસાવવામાં આવેલ મોબાઈલ આધારિત સત્તાવાર એપ્લિકેશન છે. આ એપ વપરાશકર્તાઓને ડિજિટલ સ્વરૂપમાં તેમનું આધાર કાર્ડ પોતાની સાથે રાખવાની મંજૂરી આપે છે. તે માત્ર ડિજિટલ આઈડીનો લાભ જ નથી આપતું, પરંતુ ઘણી સેવાઓનો લાભ સીધા મોબાઈલથી પણ મેળવી શકાય છે. માય આધાર પોર્ટલની જે વિશેષતાઓ છે તેમાં my Aadhaar portal https://myaadhaar.uidai.government.in એક વેબ આધારિત સેવા છે, જ્યાં આધાર ધારકો લોગિન કરી શકે છે અને તેમના આધાર સંબંધિત કાર્યો સરળતાથી કરી શકે છે. હોમ પેજ પરના વિભાગો અને એફએક્યુ વપરાશકર્તાઓને પોર્ટલ નેવિગેટ કરવામાં મદદ કરે છે. આનાથી આધાર સંબંધિત અપડેટ્સ અને સેવાઓનો ઉપયોગ સરળ બને છે. આ એપ દ્વારા તમે તમારા આધાર કાર્ડનો ઉપયોગ ગમે ત્યાં ગમે ત્યારે કરી શકો છો. એપમાં ઈ કેવાયસી અને ક્યુઆર કોડ શેરિંગ સુવિધા એવા સેવા પ્રદાતાઓ માટે ઉપયોગી છે જેઓ આધાર આધારિત ઓળખ માગે છે. My Aadhaar app profile માન્ય ઓળખ પુરાવા તરીકે સ્વીકારવામાં આવે છે.
એમ આધાર પ્રોફાઇલ કેવી રીતે બનાવવી? જો તમારો મોબાઈલ નંબર તમારા આધાર સાથે લિંક થયેલ હોય તો જ તમે આ એપમાં પ્રોફાઇલ બનાવી શકો છો. પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સૌપ્રથમ એપ ખોલો અને રજિસ્ટર આધાર ટેબ પર ટેપ કરો. પ્રોફાઇલ આગળ ખોલવા માટે ઉપયોગમાં લેવાતો 4 અંકનો પાસવર્ડ સેટ કરો. આધાર નંબર અને કેપ્ચા દાખલ કરો. રજિસ્ટ્રેશન મોબાઈલ પર મોકલવામાં આવેલ ઓટીપી દાખલ કરો. પ્રોફાઇલ સફળતાપૂર્વક બનાવવામાં આવશે. હવે તમે માય આધાર ટેબમાંથી પ્રોફાઇલ જોઈ શકો છો. એમ આધાર એપની જે મુખ્ય સેવાઓ છે તેમાં આધાર પ્રમાણીકરણ ઇતિહાસ જોઈ શકશો, biometric lock unlock, Aadhaar card download કરી શકો છો, પીવીસી કાર્ડનો ઓર્ડર આપી શકો છો, સરનામા અપડેટ્સ અને ઇતિહાસ જોઈ શકો છો. એપલ અને એન્ડ્રોઈડ બંને પર આ સુવિધા ઉપલબ્ધ રહેશે. તો હવે શું આ એપ દ્વારા તમે માહિતી અપડેટ કરી શકો છો? તો હાલમાં ફક્ત તમે આ એપ દ્વારા સરનામું અપડેટ સુવિધા એમ આધાર અથવા માય આધાર એપ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. તે પણ દસ્તાવેજ અપલોડ દ્વારા. નામ, જન્મ તારીખ અથવા મોબાઈલ નંબર જેવી અન્ય વસ્તી વિષયક માહિતી બદલવા માટે તમારે નજીકના આધાર નોંધણી કેન્દ્રની મુલાકાત લેવી પડશે. તે જ સમયે ફિંગરપ્રિન્ટ, આઈરિસ અને ફોટો જેવા બાયોમેટ્રિક્સ પણ કેન્દ્રમાં જ અપડેટ કરી શકાશે. હવે ટૂંક સમયમાં નવી અપડેટ લાવવામાં આવશે. યુઝરને બહેતર અનુભવ પૂરો પાડવા માટે યુઆઈડીએઆઈ સમયાંતરે એમ આધાર અને માય આધાર સેવાઓને અપડેટ કરે છે. ટૂંક સમયમાં એમ આધાર એપમાં નવા અપડેટ્સ આવવાની અપેક્ષા જોવા મળી રહી છે, જેમાં ફેસ ઓથેન્ટિકેશન જેવી અદ્યતન સુવિધાઓ ઉમેરી શકાય છે. કોઈપણ દુરુપયોગ ટાળવા માટે વપરાશકર્તાઓ માટે આધાર પ્રમાણીકરણનો રેકોર્ડ રાખવો પણ મહત્વપૂર્ણ છે. ધન્યવાદ.